તો હવે જાણીએ લોક સાહિત્યકાર રાજભા ગઢવીના મુખે શ્રીરામ શું છે.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી, જય સિયારામ. ભગવાન રામ, રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ, અયોધ્યાની નગરીમાં સરયુને કાંઠે ભગવાને જ્યાં પગલીઓ પાડી છે, રામલલા જ્યાં રમ્યા છે, એ ભગવાન રામના જ્યારે મંદિરમાં બેહણા થવાના છે, પ્રતિષ્ઠા, અને એમાં દરેક હિન્દુસ્તાન, ભારત વર્ષ નહીં પણ વિશ્વમાં વસતા સનાતનીઓ રામ ભક્તોને એની વધાઈ, એનો હરખ, એનો ઉમળકો, એ એનું કોઈ વર્ણન ન થાય. રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે. અને પીધા આશા જળ પ્રેમથી, આશાના જળ પીતા આવતા હતા. આપણે હાથ હાથ પેઢીઓ નહીં પણ કેટલી પેઢીઓ, માણસ હાથ હાથ પેઢીની રાહ જોતો હોય તો માણસને બહુ લાગે. આ તો કેટલી પેઢીઓ, પાંચસો સાડા પાંચસો વર્ષથી આપણા બાપ દાદાઓ ગામડામાં નેહડામાં રહીને રામ રામ રામનું રટણ કરતા હતા, પણ અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર નહોતું. આજે એ આપણે જોઈ રહ્યા છીએ. પહેલાં તો ભગવાન રામનો, આપણા ઈષ્ટદેવનો, આપણી કુળદેવીની, એનો બધા એનો આપણા ઉપર કેટલો આશીર્વાદની કૃપા કે આ આપણે નજરે જોવાના છે. આપણી પેઢીઓમાં જે આપણા બાપ દાદા પુરુષ રાહ જોતા હતા એ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે નજરે નિહાળશું, એનો આનંદ કરશું. રામ એટલે આરામ, રામ એટલે વિશ્રામ, રામ એટલે ઠરવાનું ઠામ, રામ એટલે સુખધામ, અને રામ એટલે એક જીવન, રામ એટલે સૂર્ય, રામ એટલે દરિયો, રામ એટલે બ્રહ્માંડના અધિપતિ. અને એ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, એ ભગવાન રામ, જેના માટે હરિ મહિમા કો સાગર ભર્યો ને કવિ કપોત કી સંચ, એનું શું વર્ણન આપણે કરી શકીએ? બસ રામ એટલે રામ, એથી વધારે એનું કોઈ વર્ણન ન કરી શકે. પીઠ ધરણી ધર પાટલી, મહાત્મા ઈશ્વરદાસજી કહે છે, હરસુત લેખણ હાર તવ તોરા ચરિતા તણો પરમ ન લભે પાર. આખી ધરતીની પાટી બનાવું, હર એટલે શિવ, એનો સુત એટલે ગણપતિ, પોતે તારો મહિમા લખવા બેહે તો ભગવાન રામ તારો મહિમા હું ન ગાઈ શકું, ગુણ વર્ણવી ન શકે, ગણપતિ ન વર્ણવી શકે તો હું શું વર્ણવું? પણ એ ભગવાન રામ, જાનકી, લખનજી મહારાજ, હનુમાનજી મહારાજ, રામ દરબાર, ઓહો, તો એની દરેક સનાતનીઓને, વિશ્વમાં વસતા રામ ભક્તોને વધાઈ. અને હાસો રામ આપણા હૃદયમાં બિરાજે, આપણને હાચો રામ આવે. આપણે બાવીસ તારીખે આંગણાને અંજવાળીએ, ઉજાળીએ એટલું નહીં, પણ હું તો એમ કહું છું કે બાર તારીખથી આપણે એવો એક સંકલ્પ કરી કે હવે આપણે ત્યાં ગીતોમાં ગવાતું, શેરી વળાવું સજ કરું હરી આવો ને, આંગણીએ પથરાવું ફૂલ હરી ઘેરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ હરી ઘેરે આવો ને. આપણે ત્યાં શેરી વળાવું સજ કરું, એ ગીતો ગાતા આપણા ગામડામાં. તો દરેક શેરીઓ વળાવી, કચરો ક્યાંય ભેળો ન થાય, આપણે નદીઓને શુદ્ધ રાખી, આપણે દરિયો શુદ્ધ રાખી, ફળિયા શુદ્ધ રાખી, આંગણા શુદ્ધ રાખી અને એવી દિવાળી મનાવી સંકલ્પ કરી વ્યસનરૂપી કચરાના, જ્ઞાતિવાદરૂપી કચરા એક પણ કચરા ક્યાંય થવા ન દઈ અને હાસી રીતે દિવાળી, રામ જન્મની દિવાળી આપણે ઉજવી સિંહ. જેમ રામનવમીમાં એને એમાંય આપણને દિવાળી જેવું લાગે. આપણી દિવાળી જે હોય ત્યારે દિવાળી ઉજવવી છે, એમાં આપણી આ દિવાળી છે બાવીસ તારીખે. તો એની વધાઈ બધાઈને. રામ માટે શું કેવું? રામા તે રજપૂતી તણો આડો ને વાળ્યો આંખ, લીધા પેલા લાંક આપી અવધના ધણી. આખો પરિવાર, બધા ભાઈઓ, રામ લક્ષ્મણ જાનકી વનમાં હોય એના ઉપર ઘણું બોલી શકાય, પણ વનમાં હોય ને જાનકીનું હરણ થાય તો એ રામે રાયડું ન નાખ્યું, અયોધ્યાવાસીઓ મને સેના મોકલો. પણ બે જ ભાઈઓ રીંછને વાંદરા લઈ દરિયાના સમુદ્રની છાતી માથે પુલ બાંધી અને મહાકાળ જેવો રાવણ, કમઠ પીઠ કસકસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેરત હો જાયો, ડગા દસ દિગપાલ કાલ બાનર કોંગ આયો, ધમક લગી ધરતી આઈ ધુર્જટી ધ્યાન સુટાય, શ્રદ્ધા છૂટ ગઈ સંત કી અને ભઈએ આખડી ભીન, હરદાન કહે હો હો કરંત નિરખત યુદ્ધ નવીન. એવો રાવણ જ્યાં હામો આવતો હોય, કુંભકર્ણ, કુંભકર્ણ એટલે રામને કુંભકર્ણ આવીને હામો એમ કીધું તું, હે રામ નહીં તાડકા નાર નહર ધનુષ ડારું મેં, હું તાડકા નામની સ્ત્રી નથી તું મને ઘડીકમાં મારી નાખ, હું લાકડાનું ધનુષ નથી શિવનું તું મને ભાંગી નાખ. આવું કુંભકર્ણ કે નહીં રામ દિજદીન, હું કઈ સમુદ્ર નથી મારી માથે પાળ બાંધી દે. કહત કુંભકર્ણ કા કાકુત સ્વરે કે મેં મહાકાલ હું કાલ કો. આવા ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય, એક કોળીએ ત્રણ ત્રણ ભુવનને ખાઈ જાય એવા રાક્ષસો, એવા એની સામે બે ભાઈઓને રીસને વાંદરા લઈ આખા કુળનું હોડ કાઢી, ગાઢા હુકળે હઠીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભ્રગોળ ભેડા નેડા પ્રથીનાથ ઘોડા ઉપાડે નત્રીઠ ગન મહીપાટ કુંભી થાટ હેમ રાહે થાટ મળે આસમાના પબેરાટ ધૂંધળા એરાક, એ આખી લંકાના રાવણના કુળનો નાશ કરી અને જાનકીજીને પાછા લઈ આવી પણ શકે. અને એક વર્ષોથી વાટ જોતી શબરીના બોર ખાવા માટે પણ જાય. એક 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 ઝૂંપડીએ, સંતની ઝૂંપડીએ જઈ જઈ અને સંતના આશીર્વાદ લે, ભીલડીના હેઠા બોર ખાય, અહલિયાનો ઉદ્ધાર કરે અને અયોધ્યાની ગાદી, દશરથનો દરબાર ઇન્દર જેની આશા કરે એવી અયોધ્યાની ગાદી બાપના વચન માટે છોડી શકે ઈ રામ હોય. નાની નાની વસ્તુમાં કાઠલા જાલે ભાયું ભાયું કોર્ટે સુધી પૂગી જાય એ નહીં. રામને સમજવા માટે રામાયણ એટલે જીવનનો આધાર. રામાયણ એટલે પૃથ્વીના ગોળાની માથે માનવ જીવનનું હોવું, માનવ જીવનનું અને બ્રહ્માંડનું અસ્તિત્વ ટકવું, એમાં રામાયણ જે કામ કરે, જ્ઞાતિ જાતિ નહીં, કોઈ ધર્મ નહીં, રામ એટલે તો રામ, રામ એટલે જીવન, રામ એટલે એની જે વ્યાખ્યા બીજી કોઈ ન હોઈ શકે. જ્યાં જેમ અત્યારે મોબાઈલ નવો આવે તો એની એક ભેળી સોપડી આવે, એનો કાર્યક્રમ આખો મોબાઈલનો એમાં આપણને બતાવે, એમ પૃથ્વીનો જ્યારે જીવ પૃથ્વી ઉપર આવ્યા ત્યારથી જે સિસ્ટમ ચારે વેદમાં આપી છે, જે ચોપડીઓ રૂપી આપણને ચાર વેદની સૃષ્ટિ બ્રહ્મા કરતા એ એ પણ રામનું રટણ કરે છે. રામ એટલે આદિ, દશરથના દીકરા રામ તો છે જ, પણ રામ તો પરાત્પર બ્રહ્મ છે. એ ભગવાન રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા, એનું બધાને વધાઈ આપું. વધારે એને જેટલું બોલીએ એટલું ઓછું છે. અને ભગવાન રામ સૌને હૈયે વસે અને આપણે ભારતને સુપર પાવર બનાવવા તરફ ડગલા માંડી અને જેટલા રામ ભક્તોએ, કાર સેવકોએ જેટલા એ બલિદાન દીધા, જીવ ખોયા, પરિવાર વિખાણા, એ બધાને ભગવાન રામ આજે એ આશીર્વાદ તો એના છે જ, એના માટે આપણે શું બીજું કહીએ, પણ એમના એમનો જે સંઘર્ષ, એમના બલિદાન હતા એ આજે સાર્થક થશે. અને આપણે ભગવાન રામનું આ રૂડું મંદિર માં રૂડી પ્રતિષ્ઠા, ભગવાન રામના ભક્તોને જ્યારે એના દર્શન અને લાવો મળે છે, બધાઈને ખૂબ ખૂબ વધાય. જય સિયારામ.